ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોરનું પત્રકાર એકતા પરિષદના સભ્યો દ્વારા વિવિધ મોમેન્ટો આપી, સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. સાથે જ શુભેચ્છા મુલાકાત કરી. આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ સભ્યો હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ગુજરાત રાજ્યના 252 તાલુકા તેમજ 33 જિલ્લાઓમાં ફેલાવો ધરાવતું મોટું સંગઠન છે, ત્યારે સંગઠન દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વિવિધ સંસ્થાઓ તેમજ અગ્રણીઓની સેવાની કદર કરતું રહ્યું છે. ત્યારે આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લાના ચાણસ્મા વિધાનસભાના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોર, કે જેઓ સેવાનું નામ પડતા જ તેઓ સેવાનું બીડું તુરંત જ ઝડપી લેતા હોય છે અને આગળ આવે છે, ત્યારે તેઓના કામની કદર કરીને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માનપત્ર દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.